પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના બની આર્થિક સહારો. બનાસકાંઠાના ધનપુરા ઢોળિયાના ખેડૂત પરિવારને રૂપિયા 2 લાખની સહાય મળી. બેંક ઓફ બરોડા ઇકબાલગઢ શાખાની ઝડપી કામગીરી થકી ખેડૂત પરિવારને મળ્યો આર્થિક સહારો. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ધનપુરા ઢોળિયા ગામના ખેડૂત પ્રભુજી મોતીજી સોલંકી પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં જોડાયેલા હતા અને સરકારની આ યોજના અંતર્ગત વાર્ષિક માત્ર 436ના પ્રીમિયમમાં રૂપિયા 2 લાખનું જીવન વીમો સુરક્ષિત કરવામાં આવે છે. આ ખેડૂતનું 18 માર્ચ 2025ના રોજ આરોગ્ય સમસ્યાઓને કારણે તેમનું અવસાન થયું હતું, પરંતુ સરકારના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના પરિણામે તેમના પરિવારને આર્થિક સહારો મળ્યો છે. અગાઉ લેવાયેલા વીમાના કારણે તેમના પુત્ર કિશનજી સોલંકીએ વીમા માટે દાવો નોંધાવ્યો હતો. બેંક ઓફ બરોડા ઇકબાલગઢ શાખાની ઝડપી કામગીરી અને India first life insurance company દ્વારા કરવામાં આવેલી સમયસરની પ્રક્રિયા બાદ માત્ર થોડા જ દિવસોમાં રૂપિયા 2 લાખની રકમ તેમના વારસદાર પુત્રને પ્રાપ્ત થઈ છે. આ રકમ પરિવાર માટે જ ન માત્ર સહારારૂપ બની છે, પરંતુ સરકારની આ વીમા યોજનાઓ વિશે લોકોમાં વિશ્વાસ ધરાવતું ઉદાહરણ સાબિત થઈ છે. બનાસકાંઠા જિલ્લા લીડ બેંક મેનેજર હેમંત ગાંધી દ્વારા જિલ્લાવાસીઓને અનુરોધ કરાયો છે કે તેઓ ગ્રામ પંચાયત ખાતે આયોજિત શિબિરો થકી અથવા સંબંધિત બેંકમાં જઈને સરકારના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના અને રી કેવાયસી જેવી સુવિધાઓનો વધુમાં વધુ લાભ મેળવી શકે છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના એ કેન્દ્ર સરકારની એક લોક કલ્યાણકારી વીમા યોજના છે, જે 18થી 50 વર્ષના વ્યક્તિઓ માટે ઉપલબ્ધ છે અને તેનું બેંકમાં સક્રિય બચત ખાતું હોવું આવશ્યક છે. આ યોજના હેઠળ વાર્ષિક માત્ર 436 રૂપિયાના પ્રીમિયમમાં રૂપિયા 2 લાખનો જીવન વીમો આપવામાં આવે છે અને વીમાધારકના કુદરતી મૃત્યુ કે અકસ્માતથી અવસાન પામીએ તેના નક્કી કરાયેલા વારસદારને યોજનાઓનો લાભ મળે છે. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા આ યોજના ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક સુરક્ષા પૂરું પાડવાનો હેતુ ધરાવે છે. આ યોજનાથી લાખો પરિવારોને મુશ્કેલીના સમયે આર્થિક સહારો મળ્યો છે.